જાતે તૈયાર કરેલી આ ડીશ છે ને એ બનાવવા જાય છે અત્યારે. આપણે જોઈએ શું શું નાખે. આમ તો તમારા ghughra ના બહુ વખાણ, કારણ કે આમ તમે સિંગ તેલમાં બનાવો નોનસ્ટોપ.
હા, શ્રીરાજ સિંગતેલ.
આપણે કઈ ચટણી નાખી માથે?
હા, લીલી.
લીલી.
આમાં લીંબુના ફૂલ ન હોય આપણે.
ઓકે, લાલ ચટણી, તીખી, લસણ વાળી, તેજા મરચા,
આ તીખી લસણ, લસણ ને તેજા મરચા ને મીઠી ખજૂર, ગોળ, આમલી.
ખજૂર, ગોળ, આંબળી, ઉપરથી સિંગદાણા,
હા, ને સેવ.
ઉપરથી સેવ નાખી દેવાની. એકદમ આમ ભેળ ટાઈપ તમે તૈયાર કર્યું.
હા, આ 40 રૂપિયા પ્લેટ.
40 રૂપિયા ભેળ.
તો એ પકોડામાં આવી રીતે બને, એ 30 રૂપિયા.
ઓકે, આવી જ રીતના બનાવો પકોડાની અંદર.
30 ખાલી, પણ પકોડો આવી જાય.
ઓકે, સરસ સરસ. તો આપણે એક ભાઈ મોજથી ghughra ખાય, એમને પૂછી કેવો ટેસ્ટ લાગે એનો. શું કે ભાઈ, શું નામ તમારું?
મારું નામ હિંમત.
હિંમતભાઈ. ઓકે, તો તમારા સામે શોપ રહી તમારી જ છે.
હા.
ઓકે, તમે કેટલા ટાઈમથી આ ghughra ખાવ છો?
હા, લક્ષભાઈ ના અમે ઘણા ટાઈમ થી ખાય છીએ, અબાઉટ વર્ષ દોઢ વર્ષથી.
ઘણા ટાઈમથી ખાવ છો. ઓકે, તો કેવો ટેસ્ટ લાગે છે?
બહુ સરસ, કારણ કે એમાં એવું હોય, સિંગ તેલમાં પ્યોર બનાવે છે અને મટીરિયલ પણ બહુ સારું વાપરે છે બધી વસ્તુનું.
બહુ સરસ લાગે છે. અચ્છા અચ્છા, ઓકે, બરાબર. ઓકે, એ પ્લસ હાઇજીન નું ધ્યાન રાખે એટલે વધારે ક્વોલિટી વાઇઝ લાગતું.
હા, એટલે ક્વોલિટી વાઇઝ બહુ સારું રાખે, એટલે વાંધો નથી આવતો.
ઓકે, સરસ સરસ. તો ફાઇનલી લક્ષભાઈ આમ જો નવું સોપાન આખું ઓપન કરી દીધું, પેટી બેટી રાખી દીધું. એ તો આપણે સ્ટાર્ટિંગમાં સીન લીધા. હવે લક્ષભાઈ વાત પણ કરી. શું કે લક્ષભાઈ, કેટલા દિવસ થયા તમારે ઓપન કર્યું એના?
અહીંયા 6 દી.
6 દિવસ થયા. શું વાત છે! અહીંયા ghughra અને પકોડા, એ પ્લસ કઈ હમણાં વાત સાંભળી કંઈક તમે એક નવી ડીશ ચાલુ કરી પોતાની સ્પેશિયલ, એટલે એમાં તમે શું શું આઈટમ નાખો?
બીજું કઈ નહીં. હા, એ સ્પેશિયલ આપણે પોતાની ghughra અને પકોડા, મસાલા સિંગ, ડુંગળી, સેવ, આપણો પોતાનો મસાલો.
અચ્છા અચ્છા, એમાં શું પ્રાઇસ હશે? એમાં શું પ્રાઇસ હશે?
ghughra 40, પકોડા 30.
ઓકે, એ તમે જે સ્પેશિયલ આઈટમ બનાવો એમાં.
હા,
એ પ્લસ તમારી અત્યારે ઉંમર કેટલી થઈ હશે?
18.
18 વર્ષ. આટલી ઉંમરમાં તમને આવડો મોટો સાહસ કરવાનો જુસ્સો ક્યાંથી મળ્યો? એ ખાલી એક વખત કહી દો. દસમામાં તમે નાપાસ થયા એવું? અચ્છા,
હા, પછી ધંધો ચાલુ કરી દીધો.
પછી ધંધો ચાલુ કરી દીધો, નોન સ્ટોપ આમનો ચાલુ. કેટલા વર્ષ થયા છે?
હા, ઓમ થઈ ગયા હમણાં 2 વર્ષ પૂરા થાય એક મહિના પછી.
એટલે બે વર્ષ સુધી સાયકલમાં. સાંભળ્યું કે કેવડી મહેનત કરીને આ ભાઈ અત્યારે આગળ વધ્યા છે. હવે અહીંયા આપણે થોડોક ટેસ્ટ કરશું કેવો છે ને કેવો નહીં. તો લક્ષભાઈ, આ કઈ ડીશ બનાવો છો તમે અત્યારે?
હા, પકોડા સ્પેશિયલ.
પકોડા સ્પેશિયલ. આ રીતના બનતા આપણે નોન સ્ટોપ તો ક્યાંય જોયું નથી. સ્પેશિયલ આ જેતપુરની અંદર આ પહેલી વાર જોયું.
ના, પકોડા ક્યાંય નહીં મળે આ રીતે.
એટલે જેટલા ટાઈમથી આ અહીંયા ચાલુ કરો, કેટલા ટાઈમ સુધી આ ડીશ મળે?
હા હા, આપણે 5 વાગ્યાથી ચાલુ થઈને 9 વાગ્યા લગી. આ સ્પેશિયલ વાત કરી હતી મને.
ફાઇનલી તમે સહેજ આ બાજુ આવો. જો આ પકોડા, આ લક્ષભાઈની સ્પેશિયલ ડીશ. હજી સુધીમાં આ રીતના પકોડાનો ટેસ્ટ આપણે જેતપુરની અંદર નથી જોયો અને આ રીતના આપણે ડીશ બનતા પણ નથી જોઈ, કારણ કે આમાં આખો સિંગ તેલનો ફ્લેવર આવે છે. એ પ્લસ ઉપર સિંગદાણા, ડુંગળી અને એ લોકોની ત્રણ જાતની કોમ્બિનેશન ચટણી પણ નાખી દીધી, એટલે ટેસ્ટ એકદમ જોરદાર છે. તો ફાઇનલી હવે આપણે ghughra નો ટેસ્ટ કરીએ, કારણ કે આ તો રેગ્યુલર ડીશ છે, કારણ કે નાનો એવો કટકો આપણે ટ્રાય કરીએ કેવો છે કેવો નહીં. આમ ghughra નો કલર અને કોમ્બિનેશન સારું કહેવાય, કારણ કે નોનસ્ટોપ આ સિંગ તેલમાં બનાવે છે.
તો સિંગના તેલ સાથે એકદમ જોરદાર ટેસ્ટ આવ્યો, બહુ મોજ પડી ગઈ. ઘૂઘરાની અંદર જો ટેસ્ટ કરવો ને સિંગ તેલમાં, તો એના સિવાય કઈ ન. આપણે આ વિડીયો અહીંયા સમાપ્ત કરશું. ફરી પાછો લક્ષભાઈની મુલાકાત લેવા આપણે એકાદી વખત હજી પણ આવશું, કારણ કે લક્ષભાઈની એવી મહેનત છે કે વાત પૂછોમાં, કારણ કે આવડી ઉંમરમાં આવડો પુરુષાર્થ કરવો એટલે જેવા તેવા માણસનું તો કામ નહીં.
હા.
કારણ કે આપણે જયારે 18 વર્ષના હતા ત્યારે આ રીતની મહેનત આપણે નહોતા કરી શકતા, અને ત્યારે લક્ષભાઈની ખાલી 18 વર્ષ ઉંમર છે ને તો પણ આવડું મોટું સાહસ કર્યું. એટલે આમ તો લક્ષભાઈને આપણે શાબાશી દેવી પડે, કારણ કે આવડું મોટું સાહસ આપણે કીધે ન થાય. તો આ વિડીયો આપણે સમાપ્ત કરશું. મળશું નેક્સ્ટ વિડીયોમાં નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ.